તો પોરબંદરની બિરલા કોલોનીમાં આવેલી સરકારી પ્રાથમિક શાળા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. શાળાના ઓરડા જર્જરિત હોવાથી શિક્ષણ વિભાગે વર્ષ 2022થી બાળકોને ઓરડામાં નહીં બેસાડવા માટેની સૂચના આપી છે. જ્યારે કે નવા ઓરડા બનાવ્યા નહીં હોવાથી બાળકો ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. 2 વર્ષથી શાળાના ઓરડા જર્જરિત હોવાથી વાલીઓએ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં શિક્ષણ વિભાગે નવા ઓરડા બનાવ્યા નથી. શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું હોવાથી પીપળાના ઝાડ નીચે બેસીને બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. ચોમાસાની સિઝન હોવાથી ખુલ્લામાં ભણતા સમયે બાળકોને જીવજંતુ કરડવાની પણ ભીતિ રહેતી હોય છે અને તેથી જ તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરવા વાલીઓએ પણ માંગ કરી છે.
અમારી શાળા છે 2022થી જર્જરિત હાલતમાં છે અને તેના માટે ઘણી બધી રજૂઆત પણ કરવામાં આવી છે. હાલ હમણાં એક પરિપત્રના હિસાબે સાહેબે સ્કૂલમાં બેસવાની મનાઈ કરવામાં આવી છે. તેથી અમે અમારા બાળકોને વૃક્ષ નીચે બેસાડવા માટે મજબૂર બન્યા છીએ. બાળકો અત્યારે વૃક્ષ નીચે ભણવા માટે મજબૂર બન્યા છીએ, કારણ કે જર્જરિત સ્કૂલમાં બેસાડવાની મનાઈ છે.
અત્યારે બાળકો જુઓ આ ખુલ્લામાં બેહાડે, અત્યારે મકોડા જુઓ તમે, જીવજંતુ જુઓ. અમારે ડેલી આના કોઈ બાળકો માટે અમારે ટ્યુબ છે માંડીને બધું અમારે ઘરે રાખવું પડે. બાળકો મકોડો કરડીને આવે એટલે ચોમાસાનો સમય છે, પાક થાય, આ ગમે તે થાય, એટલે અમારા બાળકોને અમારે ગમે એ પરિસ્થિતિમાં અમારે સાવચેતી રાખીને અમારે અત્યારે અમારી જવાબદારીથી અમે અહીંયા ભણવા મૂકીએ. એટલે બને એટલું તંત્ર અને સરકારશ્રીને અમે એમ કહીએ કે અમને આજ કોઈ પણ સરકારી જગ્યામાં પ્રાથમિક શાળા અમારે લતામાં બનાવી છે દે, એવી અમારી નમ્ર વિનંતી.
કોને કઈ અભ્યાસ કરી નથી શકતા, કારણ કે આ નિશાળ હાવ આખર હે પડે એવું છે. આની જવાબદારી કોણ લેશે? છોકરા નીચે ભણે છે, આવું કેટલુંક સમય આપણે ઓલું કરવું? તો આનું કંઈક રજૂઆત કરો, નિશાળ અમારા ગામમાં બનાવી દ્યો નવી, એવી રીતના બધી સહાય કરો, કારણ કે બાળકોનું ભવિષ્ય બગડે, આગળ છોકરા વધતા નથી. એટલે અમારી કઈ રજૂઆત નથી, બસ એક નિશાળ. હા, બાળક આગળ ભણશે તો એનું ભવિષ્ય આગળ થશે ને. કેવી રીતના એ આમ જોવું જોઈએ તમે બધાય, આ મોકોડા જીવજંતુ બધું, એને પાછી રિક્ષા બંધ થઈ ગઈ, એટલી નિશાળ દૂર છે. હવે કેવી રીતના એ અહીંયા પહોંચી હગે? મા બાપ પડખે સમય હોય ન હોય, અમે રોજી લોટલો કમાવા જતા હોય.